ગણેશ જાડેજા કેસને લઈને સૌથી મોટા સમાચાર જૂનાગઢથી સામે આવ્યા છે કે જ્યાં ગણેશ જાડેજાના જામીન હાઈકોર્ટે મંજૂર કર્યા છે. 31/5ના રોજ ગણેશ જાડેજા દ્વારા જૂનાગઢના એક દલિત યુવાન સંજય સોલંકીનું અપહરણ કરી જાનથી મારી નાખવાની કોશિશના કેસમાં 11 લોકો જેલ હવાલે થયા હતા, જેમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાનું નામ મુખ્ય હતું. જેને લઈને અનેકવાર ગણેશ જાડેજા દ્વારા જૂનાગઢ સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં જેલમાંથી મુક્ત થવા માટે જામીન મૂકવામાં આવ્યા હતા. જ્યારે આજ રોજ જૂનાગઢની જેલમાં રહેલા ગણેશ જાડેજાના જામીન હાઈકોર્ટે મંજૂર કર્યા છે. આ જામીનની અંદર અનેક શરતો મૂકવામાં આવી છે, જેમાં પ્રથમ શરત છે કે જૂનાગઢમાં આરોપીઓને પ્રવેશ ન કરવાના શરતે જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ગણેશ જાડેજા સહિત 5 લોકોના જામીન હાઈકોર્ટે મંજૂર કર્યા છે.